હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું meduvada. તો દાળ પલાળવાની કે વાટવાની ઝંઝટ વગર ફક્ત 15થી 20 જ મિનિટમાં ક્રિસ્પી અને ટેસ્ટી meduvada બનાવીશું. સાથે જ meduvada સાથે ખાવાની મજા પડી જાય એવી નારિયેળની ચટણી પણ બનાવીશું. આ રીતે તમે બનાવશો તો એમાં સાંભાર કે રસમની પણ જરૂર નહીં પડે, એટલા સોફ્ટ અને ટેસ્ટી બનશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મિક્સર જારમાં 1/4 કપ જેટલા પૌવા ઉમેરીશું. પાતળા કે જાડા તમે ગમે તે વેરાયટીના પૌવા લઈ શકો છો. જારનું ઢાંકણ બંધ કરી એનો એક પાવડર એટલે કે લોટ જેવું તૈયાર કરી લઈશું અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતનું તૈયાર થશે. આ રીતનો ઝીણો લોટ તમારે તૈયાર કરી લેવાનો. હવે આપણે એમાં 1 કપ સોજી ઉમેરવાનો છે. શીરો કે ઉપમા બનાવવા માટે જે સોજી લઈએ એ સોજી અત્યારે મેં 1 કપ લીધો છે. સાથે જ આપણે એમાં 1 કપ જેટલું બહુ ખાટું ના હોય એવું દહીં ઉમેરવાનું છે. મિક્સ કરી દઈશું સારી રીતે. આમાં પાણીનો આપણે બિલકુલ જ ઉપયોગ નથી કરવાનો. હવે ઢાંકીને આપણે 10 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. હવે બેટર રેસ્ટ કરે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તો એના માટે એક ચટણી જારમાં અડધો કપ જેટલા ફ્રેશ નારિયેળના ટુકડા ઉમેરી લઈશું, 2 તીખા મરચાં, સાથે જ 1 ઇંચ જેટલા આદુના ટુકડા, 2 ટેબલ સ્પૂન જેટલા દાળિયા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધાથી પણ ઓછા લીંબુનો રસ ઉમેરી દઈશું. ચટણી બહુ ખાટી ના થવી જોઈએ. 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને 1/3 કપ જેટલું પાણી ઉમેરી એની ચટણી વાટી લઈશું. ચટણી બહુ લીસી નથી કરવાની, આ રીતની થોડી દાણેદાર હોય એવી ચટણી તમારે તૈયાર કરી લેવાની. હવે ચટણી બનાવી ત્યાં સુધી બેટરને પણ રેસ્ટ થઈ 10-1 મિનિટ જેટલો સમય થઈ ગયો. તમે જોઈ શકો છો સોજી પલળીને પહેલાં કરતાં ફૂલી ગયો છે અને આ રીતનું લોટ જેવું તૈયાર થયું છે. હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. સાથે જ એમાં એક મોટી સાઇઝના બટાકાને બાફી, છાલ ઉતારી અને આ રીતે ગ્રેટરથી ગ્રેટ કરીને ઉમેરી લઈશું. આ રીતે બાફેલો બટાકો ઉમેરવાથી meduvada આપણા સ્વાદમાં પણ સરસ બનશે અને બાઇન્ડિંગ પણ ખૂબ સરસ આવે છે. મિક્સ કરી લઈશું સારી રીતે. સોજી સાથે બરાબર મિક્સ થઈ જાય એ રીતે મસળીને બરાબર મિક્સ કરી લેવાનું. ત્યાર પછી આપણે એમાં બીજી સામગ્રી ઉમેરી લઈએ. તો સૌથી પહેલાં આપણે અડધો કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી જો ના ખાતા હોય તો નહીં ઉમેરવાની. સાથે જ 20થી 25 જેટલા મીઠા લીમડાના પાન આ રીતે ઝીણા ઝીણા સમારીને ઉમેરી દેવાના. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. હવે હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ અને લાસ્ટમાં 1 ચપટી જેટલો Cooking soda ઉમેરી અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ સારી રીતે મસળીને જે રીતે તમે લોટ બાંધો એ રીતે મસળીને બરાબર મિક્સ કરી લેવાનું. તો મેંદુવડાનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું. જ્યારે meduvada તમે દાળ પલાળીને બનાવો ત્યારે એનો શેપ બરાબર નથી આવતો, પણ આ રીતે બનાવશો તો પરફેક્ટ જ બનશે. હાથને થોડા તેલવાળા કરી લો અથવા તો પાણીવાળા, તમને જે રીતે ફાવે એ રીતે.
Meduvada જે સાઇઝના બનાવવા હોય એટલું તમારે બેટર હાથ પર લઈ લેવાનું. થોડું આ રીતે સ્મૂથ કરી હથેળી પર ફ્લેટ કરી લેવાનું. વચ્ચે આ રીતે આંગળી કે અંગૂઠાથી હોલ કરી દેવાનું અને જે રીતનો મેંદુવડાનો શેપ હોય એવો આવી જશે. આંગળીની મદદથી કિનારીઓ આ રીતે સરખી કરી લેવાની અને પરફેક્ટ એવા meduvada તમારા જેવા હોય એવો શેપ આવી જશે. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ એવા meduvada તમારા આ રીતે જો બનાવશો તો એકદમ સરસ બનશે. હવે પાણીવાળા જો તમારે બનાવવા હોય તો આ રીતે વાટકીમાં થોડું પાણી લઈ લેવાનું, હાથને પાણીવાળા કરી લેવાના અને meduvada જે સાઇઝના બનાવવાના હોય એટલું બેટર લઈ લેવાનું અને હથેળી અને આંગળીઓને પાણીવાળી કરી બેટરને થોડું સ્મૂથ કરી લેવાનું, ફ્લેટ કરી અને એમાં હોલ કરી લેવાનું. તો આ રીતે તમને જે રીત ફાવે એ રીતે તમે meduvada તૈયાર કરી શકો છો. તેલવાળા જો તમે હાથ કરશો તો બીજી વખત meduvada બનાવતી વખતે થોડું હાથમાં ચીપકશે, એટલે પાણીવાળી રીતથી પણ તમે ઇઝીલી meduvada બનાવી શકો છો. તો એક બાજુ હું મેંદુવડાનો શેપ આપતી જઈશ અને બીજી બાજુ તળતી જઈશ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને કઢાઈમાં જેટલા સમાય એટલા તમારે meduvada મૂકી દેવાના. મેંદુવડાને તેલમાં મૂક્યા પછી તરત નહીં હલાવવાના. એકાદ મિનિટ જેવું થાય અને એનો થોડો કલર ચેન્જ થાય એટલે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. હલકો એવો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી meduvada તળવાના છે. તમે જોઈ શકો છો એક સાઈડ તળાઈ ગયા. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈએ. જે meduvada આપણે પહેલાં મૂક્યા હશે એ પહેલાં તળાઈ જશે અને પાછળથી મૂક્યા હશે એને થોડી વાર લાગશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લાઇટ ગોલ્ડન કલરના meduvada જે આપણે પહેલાં મૂક્યા હતા એ તળાઈ ગયા છે. તો એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને ઉલટ પુલટ કરીને બંને સાઈડ એકદમ સરસ લાઇટ ગોલ્ડન કલર આવી જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. અને સેમ એ જ રીતે બાકીના meduvada પણ હું તળીને તૈયાર કરી લઈશ. આ meduvada સાથે ખાવા માટે તમારે સાંભાર કે રસમની પણ જરૂર નહીં પડે. આપણે જે લીલા નારિયેળની ચટણી બનાવી એની સાથે જ તમે આ ગરમા ગરમ meduvada સર્વ કરો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે બધા જ meduvada મેં તળીને તૈયાર કરી લીધા. સાથે જ બનાવેલી નારિયેળની ચટણી સર્વ કરી લઈશું. તમારે એને સાંભાર કે રસમ સાથે સર્વ કરવા હોય તો પણ કરી શકો છો. અને આ રીતે ઓછા સમયમાં પણ meduvada બનાવીને બાળકોને લંચ બોક્સમાં કે હસબન્ડને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ઠંડા થઈ ગયા પછી પણ એ આટલા સોફ્ટ રહેશે. તો દાળ પલાળવાની કે વાટવાની ઝંઝટ વગર બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ મેંદુવડાની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.